દિલ્હીએ જોયો હોમબલે ફિલ્મની ‘કાંતારા: ચેપ્ટર 1’ના સફળતાનો ઉત્સવ, ઋષભ શેટ્ટી અને ટીમ રહ્યા હાજર! વિશ્વભરમાં કમાણી 427 કરોડનો આંકડો પાર. હોમબલે ફિલ્મ્સની ‘કાંતારા: ચેપ્ટર 1’ તેની અપ્રતિમ સફળતા સાથે ખરેખર ઇતિહાસ રચી રહી છે. ભારતીય સંસ્કૃતિમાં ઊંડે વરેલી વાર્તા, અદ્ભુત વી.એફ.એક્સ., રોમાંચક સંગીત, ભવ્ય સ્તર અને ઋષભ શેટ્ટીના અદ્વિતીય અભિનય સાથે ફિલ્મ દર્શકોને મનમોહક મનોરંજન આપી રહી છે અને તેમના દિલ જીતી રહી છે. બોક્સ ઓફિસ પર ધમાકેદાર પ્રદર્શન સાથે ફિલ્મે ફક્ત 6 દિવસમાં જ વિશ્વભરમાં 427 કરોડની કમાણી કરી છે. અદ્ભુત સિદ્ધિની ઉજવણી કરવા માટે ટીમ દિલ્હી ખાતે એકત્ર થઈ. દિલ્હીમાં ‘કાંતારા: ચેપ્ટર 1’ની આ મોટી સફળતા નિમિત્તે એક ખાસ ઇવેન્ટ યોજાઈ હતી. આ પ્રસંગે ઋષભ શેટ્ટી, રુક્મિણી વસંત, સહ-નિર્માતા ચાલુવે ગૌડા, સંગીતકાર અજનીશ લોકનાથ, સિનેમેટોગ્રાફર અરવિંદ કાશ્યપ, વિતરક અનિલ ઠડાની અને કોસ્ચ્યુમ ડિઝાઇનર પ્રગતિ શેટ્ટી ઉપસ્થિત રહ્યા. 427 કરોડથી વધુની વૈશ્વિક કમાણી સાથે ફિલ્મનું લક્ષ્ય આ અઠવાડિયાના અંત સુધીમાં 500 કરોડ પાર કરવાનો છે અને ટૂંક સમયમાં 1000 કરોડના આંકડાને સ્પર્શવાની આશા છે.
Selection of the story, which Vijay will sit and take narration for two times, three times until he satisfied.
રસપ્રદ વાત એ છે કે ફક્ત 6 દિવસમાં જ ‘કાંતારા: ચેપ્ટર 1’એ 2022માં release થયેલી કાંતારાની life time કમાણી પાર કરી દીધી છે.
Once he is satisfied, so it's up to the director
‘કાંતારા: ચેપ્ટર 1’ હોમબલે ફિલ્મ્સના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાંની એક છે. ફિલ્મની ક્રિએટિવ ટીમમાં સંગીતકાર બી અજનીશ લોકનાથ, સિનેમેટોગ્રાફર અરવિંદ કશ્યપ અને production designer Vinesh
To become the biggest sector of 2025. So, did you ever imagine that Kantara will become a mainstream
બાંગલાનો સમાવેશ થાય છે, જેમણે મળીને ફિલ્મના દ્રશ્ય અને ભાવાત્મક માળખાને અદ્ભુત રીતે આકાર આપ્યો છે.
of Indian cinema. So one of the movies we even announced as